રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, શુભ પ્રભાત. દૈનિક રાશિફળ 15 ઓક્ટોબર 2025 અને બુધવાર. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ બુધવારનો છે, જે દેવતાઓમાં બુદ્ધિ, વાણી, તર્ક અને વ્યવહારના કારક ગણાય છે. ગ્રહોના રાજકુમાર બુધનું શાસન વ્યવહારિકતા, વિવેક અને કાર્યનિષ્ઠાને મજબૂત બનાવે છે. આજનું આકાશગમન સૂચવે છે કે આપનું મન ગણતરીય, વિચારી અને આયોજનબદ્ધ રહેશે. વ્યાપાર, શિક્ષણ, લેખન અને સંચાર સંબંધિત કાર્યોમાં વિશેષ સફળતા મળવાના ખૂબ જ સારા યોગ રહેલા છે. આવો જોઈએ આજનું મેષ રાશિથી મીન રાશિ સુધીનું વિગતવાર દૈનિક રાશિફળ અને જાણીએ કે ગ્રહોની ચાલ તમારા માટે કયા શુભ અશુભ સંકેતો લઈને આવી છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. પદ અને પ્રતિષ્ઠામાં વધારો. આજે તમારા માટે નવી શરૂઆતના દ્વાર ખુલી રહ્યા છે. કાર્યસ્થળે તમને કોઈ મહત્વપૂર્ણ નવી જવાબદારીઓ મળી શકે છે, જેનાથી તમારી પ્રતિભા અને ક્ષમતા સાબિત થશે. તમારા આત્મવિશ્વાસમાં અભૂતપૂર્વ વધારો થશે, પરંતુ સફળતાના આ પંથ પર અહંકારથી બચવું એ જ તમારી સૌથી મોટી ચાવી છે. આર્થિક રીતે આજનો દિવસ અત્યંત ફાયદાકારક છે. રોકાયેલા નાણાં પાછા મળી શકે છે. સ્વાસ્થ્ય એકદમ સારું અને ઉર્જાથી ભરપૂર રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાના યોગ પણ રહેલા છે. આજનો ઉપાય છે, આજે શ્રી હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ ધરાવીને ચોળો અર્પણ કરીને તેમની કૃપા મેળવવાથી સર્વ સંકટ દૂર થશે. તેમજ આજનો શુભ રંગ છે લાલ, તેમજ આજનો શુભ અંક છે 5. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આંતરિક શાંતિની શોધ. આજે દિવસના પ્રારંભે મનમાં થોડી અસ્વસ્થતા કે અકળામણ અનુભવી શકો છો. નાની નાની વાતોને મન પર લેવાથી બચવું. જોકે દિવસ જેમ જેમ આગળ વધશે તેમ તેમ સાંજ સુધીમાં સ્થિતિ સુધરશે અને મનમાં શાંતિ અનુભવાશે. પરિવાર સાથે હળવાશની પળો વિતાવવાથી માનસિક તણાવ ઘટશે. પ્રેમ સંબંધમાં મધુરતા અને રોમાંચ જળવાઈ રહેશે. નાણાકીય બાબતે ખર્ચમાં સંતુલન રાખવું જરૂરી છે, નહીતર બજેટ ખોરવાઈ શકે છે. આજનો ઉપાય, શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અથવા ભગવાન શ્રી વિષ્ણુને તુલસી અર્પણ કરવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થશે. તેમજ આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ.
સંચારમાં સફળતા. આજનો દિવસ તમારી રાશિના સ્વભાવ મુજબ સંવાદ અને માહિતીના વિનિમય માટે ઉત્તમ છે. તમારી વાણીની અસરકારકતા વધશે. નવા સંપર્કોની વ્યવસાયિક ફાયદો થશે. ખાસ કરીને વેપાર અને નોકરીમાં પ્રગતિના યોગ પણ રહેલા છે. લેખન, મીડિયા, ડિજિટલ કોમ્યુનિકેશન કે કલા ક્ષેત્રે જોડાયેલા જાતકોને મોટી પ્રગતિ મળી શકે છે. સ્વાસ્થ્યમાં નવી ઉર્જા અને ઉત્સાહનો અહેસાસ થશે. ટૂંકી મુસાફરીના યોગ પણ બની રહ્યા છે. આજનો ઉપાય, બુધ ગ્રહની કૃપા મેળવવા માટે મગફળીનું દાન કરો અથવા ગાયને લીલો ઘાસચારો ખવડાવો. આજનો શુભ રંગ છે આસમાની. આજનો શુભ અંક છે 3. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ભાવનાત્મક અને આર્થિક લાભ. આજે તમારે પારિવારિક બાબતોમાં સમજદારીપૂર્વક અને ભાવનાત્મક સંતુલન સાથે નિર્ણય લેવાનો રહેશે. ઘરના વડીલોની સલાહ લેવાથી લાભ થઈ શકે છે. કોઈ જૂના મિત્ર કે પરિચિત સાથે મિલન થવાની શક્યતા રહેલી છે, જે તમને આનંદ અપાવશે. ધન પ્રાપ્તિ માટે શુભ સમય છે. રોકાણ લાભદાયી નીવડશે. મન થોડી ભાવુકતા અનુભવશે, પરંતુ લાગણીઓને કાબૂમાં રાખીને વ્યવહારિક રહેવું. આજનો ઉપાય છે માનસિક શાંતિ માટે આજે રાત્રે ચંદ્રને દૂધ ચડાવો અને માતા પાસેથી આશીર્વાદ લો. શુભ રંગ છે સફેદ. શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિદ્ધિ અને નેતૃત્વ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સિદ્ધિ અને સફળતા આપનારો છે. તમારા નેતૃત્વના ગુણો પ્રગટ થશે અને તમે કામકાજમાં આગળ વધશો. કાર્યસ્થળને તમારા કાર્યોની પ્રશંસા થશે અને અધિકારીઓ તરફથી સહયોગ મળશે. તમારા પારિવારિક સન્માનમાં વધારો થશે. આર્થિક લાભ માટે આક્રમક યોજનાઓ બનાવી શકો છો. જો કે વધારે પડતી મહેનતને કારણે થોડો થાક લાગી શકે છે, તેથી આરામ પણ જરૂરી છે. આજનો ઉપાય, સકારાત્મક ઉર્જા અને ભાગ્ય વૃદ્ધિ માટે સૂર્યને અર્ઘ્ય આપો અને ઓછામાં ઓછા 11 ગાયત્રી મંત્રનો જાપ જરૂરથી કરો. આજનો શુભ રંગ છે સુવર્ણ. શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. બુદ્ધિ અને આયોજનનો દિવસ. આજનો દિવસ તમારા આત્મવિશ્વાસ અને ચમક બંનેને વધારશે. તમારી વિશ્લેષણાત્મક ક્ષમતા આજે ટોચ પર રહેશે, જેનાથી દરેક કાર્યનું સચોટ આયોજન કરી શકશો. કોઈ નવો પ્રોજેક્ટ કે કામ શરૂ કરવા માટે આ અત્યંત શુભ સમય રહેલો છે. વ્યવસાયિક સફળતા તમારા પગ ચૂમશે. આરોગ્ય બાબતે થોડી સાવચેતી રાખવી.
પાચન સંબંધિત તકલીફ થઈ શકે છે. માનસિક રીતે તમે મજબૂત અને નિર્ણાયક રહેશો. આજનો ઉપાય જોઈએ તો કાર્યમાં સફળતા માટે બુધના મંત્રનો જાપ કરો. ઓમ બુધાય નમઃ અને જરૂરિયાતમંદને દાળનું દાન કરો. આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે 5. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંબંધોમાં સંતુલન. આજે તમારા મનમાં શાંતિ અને સંતુલનની જરૂર પડશે. કોઈ પણ બાબતે ઉતાવળે પ્રતિક્રિયા આપવાને બદલે ધીરજથી કામ લેવું. અંગત કે વ્યવસાયિક જીવનમાં ચાલી રહેલા કોઈ સંબંધને સુધારવા માટે આ શુભ સમય રહેલો છે. વ્યવહારિક લોકો માટે આજનો દિવસ નફાકારક સાબિત થશે. નવું રોકાણ વિચારી શકાય. યાદ રાખો, આજે ધીરજ રાખશો તો સફળતા નિશ્ચિત છે અને વિવાદો આપોઆપ ટળી જશે. આજનો ઉપાય જોઈએ તો નાણાકીય સ્થિરતા અને સુખ સમૃદ્ધિ માટે સાંજે દેવી શ્રી લક્ષ્મીજીની પૂજા કરો અને કમલ કાકડીની માળા અર્પણ કરો. શુભ રંગ છે ગુલાબી તેમજ શુભ અંક છે 6. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. રહસ્યનો ઉકેલ. આજે તમારા મનમાં ગૂઢ વિચારો આવી શકે છે, પરંતુ તેનાથી દૂર રહેવું અને વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરવું. કોઈ રહસ્ય કે અટકેલી વાત આજે ખુલી શકે છે, જે તમારા માટે ભવિષ્યમાં ઉપયોગી સાબિત થઈ શકે છે. ધંધામાં નવી દિશા અને તક મળશે. નાણાકીય લાભ માટે દિવસ મધ્યમ રહેલો છે. સ્વાસ્થ્ય બાબતે જઠર સંબંધિત તકલીફ થઈ શકે છે, તેથી બહારનું ભોજન ટાળો અને આહારમાં સંયમ રાખો. ગુસ્સા પર કાબૂ રાખો. ઉપાય જોઈએ તો આંતરિક શક્તિ અને શાંતિ માટે મહાકાલેશ્વરનું અભિષેક કરવું કે શિવલિંગ પર જળ ચડાવવું શ્રેષ્ઠ રહેશે. આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે 9. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. જ્ઞાન અને પ્રવાસ. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ પ્રવાસ, ભણતર અને આધ્યાત્મિક વૃદ્ધિ માટે ઉત્તમ રહેલો છે. લાંબા અંતરની યાત્રાનો યોગ પણ બની રહેલા છે, જે લાભદાયક સાબિત થશે. તમને કોઈ સારા સમાચાર મળવાની શક્યતા રહેલી છે. કારકિર્દી કે શિક્ષણને લગતા હોઈ શકે છે. મિત્રોનો સહકાર અને માર્ગદર્શન જરૂરથી મળશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ અનુકૂળ છે. આજનો ઉપાય જોઈએ તો ભાગ્યને વધુ મજબૂત કરવા માટે ગાયને ગોળ અને રોટલી ખવડાવો અથવા ગુરુદેવના આશીર્વાદ લો. આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
કર્મ નિષ્ઠાથી સફળતા. કર્મસ્થળે આજે તમારે ધૈર્ય રાખવાની ખાસ જરૂર છે. તમારી મહેનતનું ફળ ધીમે ધીમે મળશે, પરંતુ સફળતા નિશ્ચિત છે. કામમાં એકાગ્રતા જાળવવી, નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું, ખાસ કરીને મોટા રોકાણ કરતા પહેલાં કોઈ નિષ્ણાતની સલાહ લેવી. પરિવાર સાથે સમય આનંદદાયક રહેશે. જૂના અટકેલા સરકારી કામોમાં ગતિ આવશે. તમારી વ્યવહારિકતા આજે તમને મદદ જરૂરથી કરશે. ઉપાય જોઈએ તો શનિદેવને તલ અને તેલનું અર્પણ કરવાથી, શનિ ચાલીસાનો પાઠ કરવાથી કાર્યક્ષેત્રમાં આવતા વિઘ્નો દૂર થશે. આજનો શુભ રંગ છે કાળો, શુભ અંક છે 8. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. સામાજિક લાભ અને નવા વિચારો. આજે તમને મિત્રો અને સહકારીઓથી ભરપૂર સહાય મળશે. સામાજિક સ્તરે તમારી સક્રિયતા વધશે. તમારા મનમાં નવા અને ક્રાંતિકારી વિચારો આવશે, જેને અમલમાં મૂકવાથી ભવિષ્યમાં મોટો ફાયદો થઈ શકે છે. સામાજિક કાર્યમાં જોડાવાનો ઉત્સાહ વધશે અને માન સન્માન જરૂરથી મળશે. પ્રેમ જીવનમાં આનંદદાયક ક્ષણો અને રોમાંચ અનુભવાશે. આર્થિક લાભ માટે નવી યોજનાઓ પર કામ કરી શકાય છે. આજનો ઉપાય છે આશીર્વાદ અને શાંતિ માટે ભગવાન શિવને જળ અર્પણ કરવો અને ઓમ નમઃ શિવાયનો જાપ જરૂરથી કરવો. શુભ રંગ છે આસમાની, શુભ અંક છે 7. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આધ્યાત્મિક ચિંતન. આજનો દિવસ તમારા માટે મનની શાંતિ અને આધ્યાત્મિક ચિંતન માટે યોગ્ય રહેલો છે. કામકાજમાં ધ્યાન કેન્દ્રિત રાખવું અને કોઈના પર આંખ બંધ કરીને વિશ્વાસ પણ ન કરવો. ધીમે ધીમે દરેક સમસ્યા ઉકેલાશે, તેથી બિનજરૂરી ચિંતા ટાળો. વિદેશ સંબંધિત કાર્યોમાં સફળતા મળવાના યોગ રહેલા છે. આર્થિક રીતે ખર્ચ પર કાબુ રાખો. ધ્યાન અને યોગ કરવાથી આંતરિક શક્તિ મળશે. ઉપાય જોઈએ તો નકારાત્મકતાથી બચવા અને સકારાત્મકતા માટે શ્રી હનુમાન ચાલીસાનું પાઠ કરવું ઉત્તમ રહેશે. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 2. આજનો સંદેશ: શાંત મન અને સકારાત્મક વિચારો એ જ સફળતા અને આનંદનું રહસ્ય રહેલું છે. મન બુધવારના તર્ક સાથે શાંતિ અને વિવેકનું સંતુલન જાળવશે તો દરેક લક્ષ્ય પ્રાપ્તિ શક્ય બનશે. પ્રિય દર્શક મિત્રો, આ હતું આજનું 15 ઓક્ટોબર 2025 બુધવારનું વિગતવાર દૈનિક રાશિફળ. આપનો દિવસ મંગલમય અને લાભદાયક રહે તેવી પ્રાર્થના. જો આપને રાશિફળ ગમ્યું હોય અને ભવિષ્યની આવી જ સચોટ માહિતી જોઈતી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો, જ્યાં ભવિષ્યનું દર્શન થાય છે ભક્તિ સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હાઈપ આપવાનું ભૂલશો નહીં.